જૂનાગઢનાં રાજવી રા કવાટ અને ઉગાવાળા મામા ભાણેજ તેઓ રાની સેનામાં હતા અને ઘણા યુધ્ધો લડ્યા અને જીત્યા હતા. પણ મામા ભાણેજ વચ્ચે થોડી વાત બગડતા વટે વાત ગઈ મામા હું ને તમે બંને ભેગા છીએ એટલે આ રાજ ચાલે છે. બાકી તમારા એકલાથી કંઈ ના થાય તમારા વખાણ જૂનાગઢને લઈને બાકી તમારી કંઈ તાકત કે તમને આખો સોરઠ દેશ ઓળખે છે. તમારી પાસે શું હતું? એકલા માણસથી કંઈ ના થાય. તમે ગમે તેવા વીર સાહસિક હોવ પણ બધું નકામું એક હાથે તાળી ન પડે. ઉગાવાળા બોલ્યા હું ખરો મરદ એને માનું છું જે એકલે હાથે તાળી પાડે સૈનિકોને લશ્કર સતા વડે સૌ જીત કરે એકલા કરે તો માનું. ભાણુભા ગો રાખીશમાં એ તો સારો પ્રતાપ જૂનાગઢનો કે તું રમીજમીને મોટો થયો સોરઠમાં નામના પ્રાપ્ત કરી એ જૂનાગઢને લઈને ઉગાવાળો રા કવાટ તરફથી અપમાન પામી વિલે મોંઢે ઊભેલા ચારણનો હાથ પકડી બોલ્યો લ્યો મામા રામ રામ હવે જ્યાં સુધી એક હાથે તાળી પાડીને ન દેખાડું ત્યાં લગી જૂનાગઢનું પાણી હરામ છે. કહી કચેરીની બહાર નીકળી ગયો. પછી તો કવાટે ઉગાના ઉતારે જઈ ખૂબ મનાવ્યા પણ એકનો બે ન થયો. આમ દિવસો વીતતા શેળબેટના રાજવી અનંતસેન ચાવડાએ જૂનાગઢ સર કરી લેવા પેંતરો શરૂ કર્યો. રા કવાટને ભોજન માટે સોમનાથ બંદરે આમંત્રણ આપી અહીં અનંતસેને કપટકરી કવાટને લાકડાના પિંજરામાં કેદ કરી બંદીવાન કર્યો. શેળબેટ લઈ ગયા. હવે સંકટ સમયે ભાણેજ ઉગાવાળાને યાદ કરી ગુપ્ત સંદેશો મોકલી દીધો ને મદદ કરવા વિનંતી કરી. ચારણે સંદેશો આપ્યો પધારો કવિરાજ ઉગાજી આજ હું ગુણગાન ગાવા નથી આવ્યો. મામાનો સંદેશો છે કે ઉગાવાળા તું કહેતો હતો કે એક હાથે તાળી પાડીને બતાવીશ, આજ એકલા હાથે આકરી તાળી પાડવાનો વખત છે માટે પાડી દેખાડ. જૂનું ભૂલીને મામા પ્રત્યે સહાનુભૂતિ થઈ ઉગાવાળાએ હાકલ કરી 500ના રાસલા સાથે શિયળબેટ પર ચડાઈ કરી તલવારની તાળી પડી ખરાખરીનું યુદ્ધ થયું અને રા કવાટ અને બીજા રાજાઓને મુક્ત કર્યાને તાળી પાડી એકલા. પણ પિંજરને તોડતા પાટું કવાટને વાગીને કવાટને અવળું સમજાયું કે વાળા અપમાન કર્યું છે, પણ ભૂલથી વાગી છે, છતાં તમને લાગતું હોય તો મેદાને મળશું. આમ કહી ઉગાવાળા તળાજા ઉપડ્યા. થોડા સમય પછી એક સૈનિક તળાજા આવી ઉગાને સંદેશો આપ્યો તમારા મામા તમારી સાથે ધીંગાણું રમવા જૂનાગઢથી ફોજ લઈને નીકળી ગયા છે. ઉગાવાળા પ્રસન્ન થઈ બોલી ઉઠ્યા ભલે આવતા. ઉગાવાળાનો હાથ આખો મલક જાણે છે. આમ મામા ભાણેજ વચ્ચે યુદ્ધ થયું. કવાટ ઉગાના હાથમાં આવે છે પણ કવાટ મારવાની ના કહે છે. ભાણેજ રહેવા દે. ઉગાએ તલવાર નાખી દીધી પણ બે ભાગેલા સૈનિકે પાછળથી ઘા કર્યો ને ઉગો પડ્યો ને કવાટે બદલો લેવા માટે ઉગાને ઘા કર્યો ને ઉગાનું પ્રાણ પંખીડું ઉડી ગયું. પછી ઉગાના ઉપકાર યાદ આવ્યા, લાશને બથ ભરી રોયો પણ થવાનું થઈ ગયું. ઉગાવાળાના કુંવર શેલાઈતવાળાએ ચિત્રાસરના પાદરે ઉગાવાળાનો પાળિયો ઊભો કરાવ્યો. એક દિવસ ઉગાવાળાના બહેન તેના ભાઈને યાદ કરી ખાંભીએ આવે છે પણ અહીં બે ત્રણ ખાંભી જોતાં કઈ ખાંભી તેના ભાઈની છે તે ન જાણવા સંકલ્પ કર્યો.
પાળિયા અપરંપાર ઉગો ઓળખાય નહીં. નમ મોભી સરદાર વ્હાલા વીરને ઓળખું. હે વીર ઉગા, આમાં તારો પાળિયો હોય જરા નમે તો હું તને સિંદૂર ચડાવું ને જુહારું, પણ જરાક નમી જા વીર. ને લોકવાયકા પ્રમાણે ઉગાનો પાળિયો નમ્યો, બેને કુમકુમ તિલક કર્યું. હાલમાં પણ આ ખાંભી તમને જે નમેલી દેખાઈ છે તે જ વીર ઉગાવાળાની છે, જે ચિત્રાસરની સીમમાં છે, જે આ વાતનો સાક્ષી છે. જો કે ત્યાં જે તે સમયે પાળિયા ઘણા હશે પણ સમય સાથે પરિવર્તન કદરવીના પાળિયા લુપ્ત થઈ ગયા, પણ આપણા ઉગાવાળાનો પાળિયો અડીખમ છે. આવા જ વિડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. જય હિન્દ, વંદે માતરમ.